નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ચાર કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વોચ your watch. આ પાઠની એક્ટિવિટી એક અને બે વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચાર, એક્ટિવિટી એક અને બે. Unit four, Watch Your Watch, Activity one. આ રાઇમ ગાઓ. તો the town clock says six o'clock, the kitchen clock says eight o'clock, Daddy's watch says seven o'clock. I hope I won't be late. Mummy says that one is past and one is one hour late. One is right, but which is it? I really do not know. તો આ રાઇમ્સ છે તે આપણે ગાઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે રાઇમ્સનું ગુજરાતી જોઈએ કે રાઇમ્સ આપણને શું કહેવા માંગે છે અથવા તો તેનું ભાષાંતર કેવું થાય. તો the town clock says six o'clock, એટલે કે નગર નગરનું ઘડિયાળ છે તે છ વાગ્યાનો સમય બતાવે છે. The kitchen clock says eight o'clock, રસોડાનું જે ઘડિયાળ છે તે આઠ વાગ્યાનો સમય બતાવે છે. Daddy's watch says seven o'clock, પપ્પાનું જે ઘડિયાળ છે તે સાત વાગ્યાનો સમય બતાવે છે. I hope I won't be late, આશા રાખું છું કે હું મોડી નહીં પડું. Mummy says that one is past, mummy કહે છે કે એક ઘડિયાળ આગળ છે. And one is one hour late, એક ઘડિયાળ એક કલાક પાછળ છે. And one is right, but which is it? એક ઘડિયાળ સાચી છે પણ કઈ તે ખબર નથી. I really do not know, મને ખરેખર ખબર નથી. આ રીતે ઘડિયાળના સમય પરથી આપણને એક રાઇમ્સ આપેલી છે કે કઈ ઘડિયાળ સાચી છે તે ખબર નથી, પણ ત્રણમાંથી એક ઘડિયાળ સાચી છે.
જુઓ, અહીં આપણને અલગ ચિત્ર છે તે પણ આપવામાં આવ્યું છે. ચાલો આગળ જોઈએ. હવે તમારા શિક્ષક નીચેના જેવા પ્રશ્નો પૂછશે. ચિત્રની મદદથી તેના જવાબ આપો. તે જવાબો અને કવિતાને આધારે નીચેના કોઠામાં વિગત ભરો. Where is the minute hand in Daddy's watch? તો ટાઉન ક્લોક, તેમાં અવર હેન્ડ એટલે કે જે નગરનું ઘડિયાળ છે તેમાં કલાક કાંટો કેટલા ઉપર છે? તો એટ સિક્સ. અને મિનિટ હેન્ડ કે જે મિનિટ કાંટો છે તે ક્યાં છે? તો કે એટ ટ્વેલ્વ, એટલે કે મિનિટ કાંટો છે તે બાર ઉપર છે. આ રીતે કિચન ક્લોક એટલે ઘડિયાળની અંદર જે રસોડાની અંદર જે ઘડિયાળ છે તેનો કલાક કાંટો છે તે આઠ વાગ્યા ઉપર એટ એટ છે અને મિનિટ કાંટો છે એ એટ ટ્વેલ્વ એટલે કે બાર ઉપર છે. ત્યાર પછી ડેડીઝ વોચ એટલે કે પપ્પાની જે ઘડિયાળ છે તેમાં અવર હેન્ડ કલાક કાંટો છે તે સાત ઉપર એટ સેવન છે અને મિનિટ કાંટો એટ ટ્વેલ્વ બાર ઉપર છે. તો આ રીતે આપણે કોષ્ટકની વિગતો છે તે ભરી દઈશું. ત્યાર પછી એક્ટિવિટી ટુ, વાર્તા સાંભળો, વાંચો અને ભજવો. વાર્તાનું નામ છે the sparrows swing એટલે કે ચકલીનો હિંચકો. ચાલો હવે આપણે વાર્તા વાંચીએ અને તેમાં શું આવે છે તે જોતા જઈએ. The tower clock in the Juna Bazaar is very old. જૂના બજારનું ટાવર ઘડિયાળ ઘણું જૂનું છે. All the three hands of the clock quarrelled one day. એક દિવસ ઘડિયાળના ત્રણેય કાંટા ઝઘડ્યા, એટલે કે તેમની વચ્ચે ઝઘડો થાય છે. The thin hand shouted, "I am very fast." જે પાતળો કાંટો છે તે બોલ્યો, હું ખૂબ ઝડપી છું. The long hand screamed, "But I am not very slow." લાંબો કાંટો પણ બોલ્યો કે હું પણ ધીમો નથી. The short hand nodded. નાનો કાંટો કંઈ બોલ્યો નહીં. The thin hand said, "You all run after me." નાનો કાંટો પાતળો કાંટો કહ્યું કે હું બધા કરતા તમે બધા મારી પાછળ ચાલો છો. The long hand said, "No, I have my own speed." લાંબો કાંટો કહે છે કે ના, મારી પાસે મારી પોતાની સ્પીડ છે, મારી પોતાની ગતિ છે. The short hand said nothing. નાનો કાંટો કંઈ બોલ્યો બોલ્યો નહીં.
Then thick hand tick tocked, "I am useful in science and sports." ત્યાર પછી નાનો કાંટો કે પાતળો કાંટો છે તે બોલે છે કે હું વિજ્ઞાન અને રમતોમાં ઉપયોગી છું. The long hand tick tocked and "I am important for for all the people." ત્યાર પછી લાંબા કાંટાએ ટિકટોક કરતા કહ્યું કે હું બધા લોકોને ઉપયોગી છું. Now the short hand was angry. "Stop your noise." ત્યાર પછી જે નાનો કાંટો છે તે બોલે છે કે તમે બધા અવાજ કરવાનું બંધ કરો. He kicked hard. તેણે જોરથી લાત મારી. The thin and the long hands fell down. પાતળો અને લાંબો કાંટો પડી ગયા. Kanjibhai noticed this first. કાનજીભાઈનું ધ્યાન આ તરફ ગયું. He looked up to set his wristwatch. કાનજીભાઈએ તેમની કાંડા ઘડિયાળનો સમય મેળવવા ઊંચે જોયું. He informed municipality. તેણે મહાનગરપાલિકાને જાણ કરી. The municipality replaced it with a digital clock. મહાનગરપાલિકાએ તેની જગ્યાએ ડિજિટલ ઘડિયાળ મૂકી. But then a sparrow went to the chief office officer. પરંતુ પછી એક ચકલી વડા અધિકારી પાસે ગઈ. It complained, "Where is my swing?" તેણે ફરિયાદ કરી કે મારો હિંચકો ક્યાં છે? Where shall I sit, sing and play? હવે હું ક્યાં બેસીશ, ગાઈશ અને રમીશ? તો આ પ્રકારે જે નગરનું દિવાલ ટાવર ઘડિયાળ હતું તે આપણે જોયું કે ચકલી માટે એક હિંચકો બની ગયો હતો અને તેની જગ્યાએ ત્રણેય કાંટાઓ છે તેને વચ્ચે ઝઘડો થયો અને તેના કારણે નગરપાલિકાએ ત્યાં ટાવર ઘડિયાળની જગ્યાએ ડિજિટલ ઘડિયાળ મૂકી દીધું અને ત્યારે ચકલી છે તે કહે છે કે તો હવે હું ક્યાં બેસીશ? આ રીતે આપણને એક નાનકડી વાર્તા છે તે આપવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી એક અને બે છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપણે dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ પણ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે. તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.